Welcome friends, weather news Gujarati મારી યુટ્યુબ ચેનલમાં આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે. સૌથી પહેલાં તો જે મિત્રો નવા આવ્યા હોય, ચેનલને સબસ્ક્રાઈબ ના કરીએ, ચેનલને નીચે સબસ્ક્રાઈબ કરી દેવી. તમારા ફોનમાં નીચે બ્લેક કલરનું બટન દેખાતું હોય સબસ્ક્રાઈબ લખેલું, દબાવી ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ નોટિફિકેશન ઓન કરી દેવી, જેથી કરીને હું વિડીયો અપલોડ કરું ત્યારે તમને સૌથી પહેલાં નોટિફિકેશન મળી જાય. હવે આજના વિડીયોની અંદર વાત કરવાની છે કે આજે તારીખ થઈ ગઈ છે સત્યાવીસ બાર બે હજાર ચોવીસ અને આજથી ઘણા રાજ્યોની અંદર વરસાદની શરૂઆત થઈ ગઈ છે અને કોઈ કોઈ જગ્યાએ, અરે સોરી, ઘણા રાજ્યોની અંદરની ઘણા જિલ્લાઓ, તાલુકાઓની અંદર વરસાદની શરૂઆત થઈ ગઈ છે. જેમાં અમદાવાદમાં પણ કોઈ કોઈ જગ્યાએ છૂટા છૂટા છવાયા છાંટા કે ઝાપટા પડ્યા હોય એવા પણ સમાચાર સાંભળવા મળ્યા છે. જેવી રીતે આપણી આગાહી નહોતી કે અમદાવાદમાં વરસાદ નહીં પડે, પણ વાદળછાયું વાતાવરણ હશે, એ મુજબ એકલ દોકલ વિસ્તારની અંદર જ ફક્ત ને ફક્ત ખાલી વરસાદના છાંટા પડ્યા છે, બાકી કોઈ મોટા પ્રકારના વરસાદ નથી પડ્યા. વરસાદના સમાચાર મળ્યા છે. તેવી રીતે આપણે વાત કરીએ તો ઉત્તર ગુજરાતના જે ભાગો છે, જેમાં પ્રાંતિજ, હિંમતનગર, ખેડબ્રહ્મા અને એના આસપાસના દરેક વિભાગો, આ દરેક ભાગો આ દરેક ભાગોની અંદર પણ વરસાદના લઈને મોટા સમાચાર મળ્યા છે. એ છે કે એ રાજ્ય, એ ભાગોની અંદર, એ ગામડાઓની અંદર એક પ્રકારે મોટા વરસાદ વરસી રહ્યા છે અમુક જગ્યાએ અને અડધો કલાક કલાક વરસ્યા પછી વાતાવરણમાં એકદમ ઠંડક થઈ જતી હોય છે, એવો માહોલ થયો છે. અને એક જોતાં થંડરસ્ટોર્મ એક્ટિવિટી જે કહીએ, થંડરસ્ટોર્મ એક્ટિવિટી, એ પણ થંડરસ્ટોર્મ એક્ટિવિટી પણ જોવા મળી. થંડરસ્ટોર્મ એક્ટિવિટીનો મતલબ ગાજવીજ સાથે તેજ વરસાદનું વરસવું થંડરસ્ટોર્મ એક્ટિવિટી. અને પવનની જે સ્પીડની વાત કરી હતી એ જ મુજબ પવનની જે સ્પીડ છે ત્રીસથી ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન પણ કોઈ કોઈ તાલુકા, જિલ્લાઓમાં ફૂંકાયો છે તેવી પણ માહિતીઓ મને આજે હાલના તરફથી મળી ગઈ છે મિત્રો. એટલે વરસાદની શરૂઆત ચોક્કસથી થઈ ગઈ છે. હવે આ વરસાદ ક્યાં સુધી રહેશે એની વાત કરીએ તો આ વરસાદ છે અઠ્યાવીસ તારીખ સાંજના સાત વાગ્યા સુધી હજી કન્ટિન્યુ જ રહેશે અને પછી વાદળછાયું વાતાવરણ છે એ ધીરે ધીરે ખુલ્લું થશે ને એક દિવસ, ફક્ત એક જ દિવસ છોડીને હમણાં પછી કાતિલ ઠંડી માટે શરૂ થઈ જવાનું છે. આપણે તૈયાર થઈ જવું. કાતિલ ઠંડી એટલે કે ભારે ઠંડી પડવાની છે, જેમાં અત્યારે હાલ જે તાપમાન છે, ટેમ્પરેચર જે પ્લસમાં જોવા મળી રહ્યું છે જે જગ્યાએ, એ ટેમ્પરેચર લગભગ ઓછું થઈ જાય તેવી શક્યતાઓ પણ હાલ દેખાઈ રહી છે મિત્રો. એટલે ઠંડી પણ એક પ્રકારે એકદમ જોરદાર રીતે શરૂ થઈ જવાની છે. એટલે એક તારીખથી એક તારીખથી લઈને દસ તારીખ સુધીમાં ઠંડીનો પણ એક સારો એવો રાઉન્ડ આવે તેવી શક્યતાઓ છે. અને આ જે માવઠાનો વરસાદ છે મિત્રો, માવઠાના વરસાદમાં ખેડૂતોને કૃષિ પાકમાં પણ ઘણી નુકસાની થાય તેવો પણ એક અંદાજો લગાડવામાં આવી રહ્યો છે. એટલે આ જે વરસાદ છે તે નુકસાનીનો વરસાદ પણ કંઈક કહી શકાય તેમ. આ વરસાદની જે શક્યતાઓ હતી એ અઠ્યાવીસ તારીખ સુધીની આપણે આગાહી અત્યારે હાલ પૂરતી આપી છે, પણ આનાથી વધારે પણ થઈ શકે છે મિત્રો. વધારે તો લગભગ નહીં થઈ શકે. અઠ્યાવીસ તારીખના સાંજના સાત વાગ્યા સુધીની આગાહી એટલે આપી કે બપોર સુધીમાં કદાચ કોઈ જગ્યાએ વરસાદ વરસી શકે, બાકી એનાથી વધારે વરસાદ થાય એવી શક્યતાઓ નથી, કારણ કે આ જે માવઠું આવી રહ્યું છે એ બંગાળની ખાડીનું જે એક ભેજ સક્રિય છે, એક પ્રકારે એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય છે અને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય હોવાના કારણે મોટા પ્રમાણનો અરબી સમુદ્રનો ભેજ છે. આ ભેજના કારણે માવઠાના વરસાદ થઈ રહ્યા છે અને બીજી તરફ ઉત્તર ભારતની ઉપરથી બેક ટુ બેક ડબલ્યુડી એટલે કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પણ પસાર થઈ રહ્યા છે. એના કારણે એક આ પ્રકારનું માવઠું આપણને જોવા મળી રહ્યું છે મિત્રો. એટલે અઠ્યાવીસ તારીખ સુધીની આપણે આગાહી અત્યારે હાલ પૂરતી આપી છે. એ પછી આ વરસાદની જે રાઉન્ડ છે તે પૂરો થઈ જશે અને પછી સારી એવી ઠંડીનો રાઉન્ડ શરૂ થવા જઈ રહ્યો છે. બાકી જે આગળની વાત છે તે આપણે આવતીકાલના વિડીયોમાં આપીશું. આજના વિડીયોમાં આટલું જ. જે મિત્રો નવા આવ્યા, ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય, નીચે બ્લેક કલરનું બટન દેખાઈ રહ્યું હોય, ચેનલને સબસ્ક્રાઈબ કરી લેવી અને ચેનલને નવા આવ્યા હોય, વીડિયો શેર ના કર્યો હોય તો વીડિયો પણ તમારા ગ્રુપમાં શેર કરી લેવો.